એન્ડ કિંજલ કપડો ધોવાના સ્વેટર પહેર્યું છે આજ તો.
હવે પહેરાય.
તો ગાઈસ, ધનસુ આવ્યો છે, ભણાભાઈ ભણાભાઈ. તો ગાઈસ, સોનલ આવી વહેલી ગાડીમાં આવ્યા. હું ડેમામાં આવ્યા કે મમ્મી તો અહીંયા ઘઉં ઉપડી રહી છે સ્ટેટ બહાર આવી બહારની સાઈડ પવન હંધે. મમ્મી ને કિંજલને તો બધા જશે શાકભાજી લેવા માટે.
તો ગાઈસ, અમે તો હેડ્યા છીએ ગામડે એક્ટિવામાં. તો ગાઈસ, અમે તો આવી જાય છે કલપુર. તો ગાઈસ, અમે તો આવ્યા છીએ અહીંયા પનીર ચીલી, પનીર ચીલી ખાવા.
આ તો મમ્મી કોઈક સ્પેશિયલ બનાવી હો યાર.
તું પોકેલો છું, હું એ પોકેલો છું. તને શરમ આવે છે? અને તે ગાડી કાઢી કે કોઈને હોભળી નહીં તારા મનમાં? એકદમ મેલો તો આણે કીધું.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો guys, good morning mummy.
Good morning.
ચા બનાવી રહી વહેલા ઉઠી. તો ગાઈસ, ચા તો ડાળ દીધી, બનાવી દીધી. તો ચલો તાન ચા પી લઈએ. મમ્મી બી
ક્યાં નહીં?
તો ચલો તાન દાદી જોડે લઈ જઈએ. દાદી, દાદી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. જય માતાજી દાદી, જય માતાજી.
હે
જય માતાજી.
માતાજી.
ચા પીવા બહુ પડે તો બોલતા નહીં, કારણ કે પછી તો પબજી રમી રહી.
મને હું શું હવે સંભળાય?
ઓછું સંભળાય.
હું તાવડું બોલવાનું.
હો, જોર જોરથી બૂમો પાડીને પાડીને આ એના હોભરી. તો ભાઈ, ચલો ત્યાં ચા પી લઈએ. તો ચાઇનીઝ અંકલ બેઠે છીએ. ચલો તો ગાઈસ, હું તો ચા બા પીને તો આવીશ ઉપર રૂમમાં. તો ચલો તાને પથારી બથારી વાળી દઈએ ને અહીંયા તો બ્લોગ ચાલુ હો. તૈયાર થઈ ગઈ છું.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય દ્વારકાધીશ. હું બી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું ગાઈસ, આવી ગયો છું નીચે. હવે અહીંયા તો મમ્મીને કિંજલને કપડાં બપડા ધોવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી કચરો વાળો હું
તો મમ્મી સ્વેટર પહેરાય.
એનું કિંજલ કપડો ધોવાના સ્વેટર પહેર્યું છે આજ તો.
હવે પહેરાય.
પહેરવું પડે તાર વાયરું કેવું શિયાળા
પેલું વિમાન જવા
ઠંડીની નહીં મમ્મી, બહાર તો વાયરો જો હમ હમાટ આવે,
શિયાળો હોય.
વાયરો આવે અને કપડો ધોવો એટલે પછી પલળો અને પછી મોદો પડો અને આખી આ ઠો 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 કરી જાય તો અલગ.
હો, પછી ઢોઢો કરે. હો.
તો કે કિંજલ તો કપડો ધોવાઈ જાય. ચા પાણી કર્યા મમ્મી?
હમ કરે ને, તમે એકલા જ બાકી.
હમ તમે કર્યો? હમ તો ચલો હું એ ચા પી લઉં હવે. અને રૂમાલ ધોવાનો પેલો હો, હાથ રૂમાલ.
હા, ખબર મને.
હમ
દ્વારકાની જો.
દ્વારકા જવું? દ્વારકા તો હવે શિખર ચાલુ જઈશું. ચલો ગાઈસ, હું ચા પી લઉં. ગાઈસ, મેં તો બી ઉઠી ગયો. ગુડ મોર્નિંગ મિત્ર.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આજે તો સન્ડે, રજા નહીં, છુટ્ટી ને?
હા.
આજે છુટ્ટી, આજે સ્કૂલની છુટ્ટી. આજે તો બે જણા મસ્તી કરીશું આપણે હો.
હા.
ચા પી, દૂધ પીધું તે?
ના.
ઘીસડ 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 ઘીસડ.
ગીસર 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 કર્યા કે તો કપડો કે હોશ ના થઈ. હાડીમાં તો નહીં ફાવતું, ડ્રેસ પહેર્યો સારું.
હમણાં ડ્રેસ પહેર્યો ને એટલે
થાક લાગે પગમાં.
તો થોડી વાર બહાર ફરતા આવવાનું, તો પાછું ધોવા બેવાનું.
એમ કોણ કરવામાંથી કંટાળો આવે ગયો તો પછી ધોઈને જ ઊભી થાવ.
તો ધોઈ નાખતા. તો ગાઈસ, ધનસુ આવ્યો છે. ભણાભાઈ, ભણાભાઈ, સુબહ સુબહ વહેલી ગાડીમાં આવી. તો ગાઈસ, સોનલ આવી વહેલી ગાડીમાં આવ્યા. હું ડેમામાં આવ્યા.
ગાડી આવી.
હમ તો ગાડીમાં તો ઠંડી છે વાતી છે, તમારે તો વાય કરતા વધારે ઠંડી છે.
સ્વેટર લઈને આવી કે.
ધનસુ, શું ચાલે છે? શાંતિ છે? તાર પપ્પા છો જ્યાં? હવે તો ઈવાન પપ્પા તેવા આવો છે. તો ગાઈસ, કિંજલને તો કપડો બપડો ધોઈને આવી ગયો, ખાવાનું બનાવવાનું. સોનલે આવી એવી જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું. લોટ બાંધવાનું. શું બનાવો સોનલ?
ઢોકળી.
ઢોકળી?
રવિવાર તો આવું હોય છે.
મેઠું નાખશું ચાલુ પેલા.
તો શું બનાવો?
હા, મોડા
હમ એ બધું નાખતી હતી.
દાળ બનાવો. અને મમ્મી શીખવાડો.
કિંજલ ઓમ કરવાનો, સોનલ ઓમ કરવાનો.
તો ગાઈસ, જમવાનું બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે અહીંયા તો ફટાફટ. એ તો ખાટલો બહાર કાઢ્યો હોય ને, બહાર ઊંઘ્યો હતો. દાદીની જગ્યા લીધી. હા, અંકલ દાદીની જગ્યા લીધી, બહાર જઈને ઊંઘી ગયો.
હે,
અંકિત
એ તો તડકો લે રે,
તડકો લે. હું
તડકો આવે.
શાકભાજી આવી કઈ લેવાનું?
લેવાનું તો હતું પણ ભાવ લે.
મમ્મી તો અહીંયા ઘઉં ઉપડી રહી છે સ્ટ્રેટ બહાર આવી બહારની સાઈડ. પવન હન પવન હન હેડી જાય નહીં મમ્મી. તો આજ મમ્મી ને કિંજલને તો બધા જશે શાકભાજી લેવા માટે. લઈને આવ્યો લે, ફૂલ લીધું.
લસણ લીધું, મરચાં લીધું.
શાકભાજી લેવા.
હે,
મરચાં તો હમુરદો. હા,
લસણ ડુંગળી નહીં લીધું? હા હા, કોબી છે એટલી નોન નોની હજો ઉગાવી લેતા આયા.
નાની નાની
હું
દેશી ગુપી.
લઈ લેજે, લે પૈસા લાવવા પડશે. હા, જુદા પૈસા લાવે. સોનલ કે અમારે હોરનું બે કિલો લહણ પણ એ થોડું મરેલું.
આ જીવતું આવે.
આ હવા કિલો આવે.
જીવતો.
હમ
મારે
હે ભાઈ, બળી ના જાય બધું, ભાત ભાત બધું ના.
બધા બહાર ફરવા, અંદર બધું કાળું મેસ થઈ જવો. તો ગાઈસ, હું તો બહાર બેઠો છું, અહીંયા તડકો ખાઈ રહ્યો છું ને બધા અંદર કામ કરી રહ્યો છો. તો ગાઈસ, કિંજલ તો બહાર આવી જઈ છે લસણ ફોલવા માટે. બહાર બેઠી બેઠી ફોલી રહી છે. અંદર બધા કામ કરી રહી છે. ખાવાનું
કામ કરી દે.
શું બનાવવાનું? લસણ ફોલી રહી.
સરગવો.
સરગવો બનાવવાનું. હમ
સરગવો બનાવું, મમ્મી ના પાડે
ચમ?
તો જોર જબરજસ્તી બનાવી રહી.
ચમ ના પાડવામાં?
આટલો કોનો પગ થઈ
હમ
એટલે દાળ ઢોકળી બનાવી છે કે વાંધો નહીં ને
હમ સારું.
ભલે ના પગ
આ ફોતરામાં શું કરવાનું નાખો?
ઉડીને પડું મને ના. તો ગાઈસ, અહીંયા તો સરગવાનું શાક તો મેં બનાવી દીધું અને રોટલી બના ઢોકળી બનાવી હું. આટલી બની, આટલી બાકી બનાવું છું. અને અહીંયા સરગવો ફરી રહ્યો હો. તો ચલો તને બનાવી દઈએ. દાળ ઢોકળી બનાવી દીધી ગરમ ગરમ. સરગવો બી બનાવી દીધો, રસાવાળો. તો ગાઈસ, અહીંયા તો જમવાનું નિકાલ દીધું. તો ચલો તને જમી લઈએ હવે. દાળ ઢોકળી, ભાત, શાક સરગવાનું. તો ગાઈસ, ખાવાનું તો તો ખાઈ લીધું. ખાઈને તો વાસણ વાસણ ઘસી નાખી અને અમારે આવ્યા છે મહેમાન ઘરે. જવું ને?
બોલો, ખાધું?
હા, ખાધું.
શું બનાવ્યું હો?
દાળ ઢોકળી, સરગવો.
હું આવું એટલે દાળ ઢોકળી જ હોય.
ત્યાં તો રવિવાર, એક આ રવિવારે ઢોકળી જ હોય.
હેડ ખાવા.
જવું નહીં દ્વારકા?
દ્વારકા ને કાલ તો ફરીને આયા યાર આપણે.
ફરીથી.
ફરીથી પછી જઈશું હવે.
ગાઈસ, ચલો તને વાસણ વાસણ ઘસી નાખે.
તો ગાઈસ, હું તો પપ્પાને લેવા આવી ગયો બજારમાં. રવિવાર છે એટલે અડધો દિવસ જ લારી ચાલુ રાખીએ છીએ. જો અત્યારે બજારમાં કોઈ જ નહીં, રવિવાર સન્ડે એટલે. ચલો નીકળીએ હવે પપ્પાને લઈને. બધું બંધ કરે એટલે તાળ મારે એટલે નીકળીએ અને જઈએ સીધા ઘરે.
તો ગાઈસ, વાસણ વાસણ તો ધોઈ નાખ્યા અને અભી બજારથી આવી ગયા. છોકરા તમે કે હૈયા. મારું નામ કેજે, મારું નામ કેજે. શું નામ? મારું નામ શું? હા, બજારથી આવી ગયા, જમવા બેસે હવે.
ચાલો.
હમ ખાધું. તો અહીંયા તો જમવા બેઠા પપ્પા બંને જણ જમવા બેસે. પપ્પા બાકી.
તો ગાઈસ, હું તો ઉપર આવી ને બી જમીન તો ઉપર આયા.
તું તો કઈ નહીં, ઉપર આવીને બેઠી.
હું તો ત્યાં ઉપર બેઠી, પણ હાલ બ્લોગ ચાલુ કરે તો હું ભારી.
તારા તાર કેમ ઉપર આવી? તો કઈ નહીં, ઉપર આવીને બેઠી.
તો હું ભારી મેં ચાલુ કરી. તો ગાઈસ, હું તો તૈયાર થઈ જઈ, ફરીથી યાદ તો તો દ્વારકા નહીં જવાનું, આજ તો જવાનું છે ગામડે જેતલપુર. તો હવે નીચે જઈને ચા બા પી પછી જઈએ જેતલપુર ગામડે જવાનું. હા, તો ગાઈસ, હું તો નીચે આવી અને હવે ચલો તને ચા બનાવી દઈએ થોડી પીવા માટે.
તો ગાઈઝ, હું તો ઉઠીને નીચે આવી ગયો અને મમ્મીને બધા શું કરી રહ્યા છે કરતો છે. સોનલ તો બહાર ઊંઘી છે. મમ્મી રી ગાઈસ, કિંજલ ચા મૂકી રહી છે. કના માટે મૂકો?
આપણા માટે પીવા. કાલ દ્વારકા ચા પીધા ગઈ હતા ને એક પાછા આવ્યા
ઉભરાયો.
હતા. ચા પીને જઈએ ને એક ગામડેથી પાછળ નહીં ગઈ.
ગામડે જવું ને તો ચલો ગઈ જવું છે જેતલપુર. આ તો ઓટો મારતા આવીએ. કિંજલ કંઈ નહીં આવે, જવું જવું કરીએ પણ જવાનું મેળવતું નહીં. આ તો જઈ આવીએ. ઓકે.
હમ કાકાને ખબર એ કરતા આવીએ, પૂછતા આવીએ ખબર.
સોનલી વન પૂછ, જો બધા આવતા કે તો રિક્ષા કરીએ ને પછી આપણે બેઠી આવીએ.
પૂછી જુઓ તમે.
હે, ચા પીવા બનાવી દીધી. આવો.
હું તો રૂમમાં બોલાવે ભાઈ, આ કપડાં નાખતો છે.
અરે, કિંજલ તો ચા લાવી દીધી. હે મમ્મી, ચા પીવા હે?
मैंने तो निकाल दी.
ચા કાઢી રહી છે, ચા પીએ. આ કપડો નહીં ચાલે મને.
હાવ હાવ ચાલશે. એ તો હું કઈ મોટી સિટી હ, તમારું જ ગમ હક. કાઢું મમ્મી તમારે? ઓવા.
ચલો ગઈ, ચા પી લઈએ. વાગ્યા છે સાર.
ઠંડી થઈ જાવ.
તો ગાઈસ, ભણા ભાઈ તો મસ્તી કરી રહ્યા છે ને પાપા બેઠા છે ભાઈ, ફોન જોઈ રહ્યા છે. તો ચલો અમે નીકળીએ હવે જવા માટે નેતલપુર. તો ચલો ગાઈસ, અમે જઈએ જેતલપુર, ઓટો મારતા આવીએ. તો બહાર આવી જઈ એક્ટિવા જવાનું
અંદર મૂકો હાથ આવતી વખતે.
હોય.
હા,
તે સીધા મમ્મીને ખબર આવડે આવડે.
શીખવી હા ને, પણ શીખવાડતા ને
મમ્મી કોમ આવી જાય એટલે હું કહું.
તાને આ દહીંનું બહીનું મેકવા જવું હોય તો કોમ આવતું. જઈએ મમ્મી. તો ગાઈસ, અમે તો હેડ્યા છીએ ગામડે એક્ટિવામાં. બેહવા દેજો. તો ગાઈસ, અમે તો હેડ્યા જેતલપુર.
તો કેટલો બધો આવે છે કાળો કાળો મેચ. તો ગાઈસ, અમે તો પ્લેટો નખાવા આવ્યા હતા અહીંયા અને હવે નીકળ્યા છીએ. ગાઈસ, આગળ તો ટ્રાફિક જામ થઈ ગયું હો ખાસું બધું. પછી જવાય એવું નહીં.
હમ
આ ચેટલા બધા ટેમ્પા હા, પછી નેચે છે, ઠંડી લાગે ને. તો ગાઈસ, અમે તો આવી ગયા જેતલપુર ઘર કુંવરબાનું, દાદીનો દાદીનું નામ કુંવરબા. તો ગાઈસ, અમે તો મારા કાકાને ખબર લઈ નવ જઈએ છીએ મંદિરે દર્શન કરવા.
વાહમાં
વાહમાં કુટુંબમાં
કુટુંબ જ છે ભલું વાહ, આપણો જૂનો વાહ.
જૂના વાહમાં મંદિરે દર્શન કરવા મંદિરે દર્શન કરવા જઈએ છે. પછી એને તમારા ઘરે નહીં જવાતું, આ ગાડી પડી થઈ.
હમ તો કઈ મંદિરે તો આવી ગયા દર્શન કરવા માટે. બધું એ નહીં, લગ્નનું કહું. તો ગાઈસ, અમારું મંદિર માતાજીનું કિંજલ દર્શન કરો. એ સારું.
તો ગાઈસ, અમે તો દર્શન કરીને આવી ગયા અને હવે જઈએ છીએ ઘરે. ચલો ત્યાં ઘરે જઈએ. આપણું ઘર,
ખોલી દો
આપણા ઘરમાં તો ગયા જ નહીં હમુર તો
હવે આવી તો તમે ખોલી દો.
અંધારું થઈ ગયું નહીં.
હમ
કેવું અલગ અલગ લાગે, અલગ કલર લાગે. તો ગાઈસ, અમે તો સ્વેટર પહેરી દીધું બે બંનેને, ઠંડી એવી લાગે. તો ગાઈસ, અમે તો આવી ગયા હાઈવે ઉપર,
હાઈવે હાઈવે હાઈવે.
કાચા રોડ ઉપરથી Highway highway highway. કે મસ્ત પેલું વાતાવરણ દેખાય હો. વળતી વખતે ટ્રાફિક બહુ હો ટોલ નાકા ઉપર. આપણા તો આ ટ્રાફિક ના નડે ટોલ નાકામાં તો એક્ટિવા હતા નહીં.
હા,
ગાઈસ, અમે રાજકમલ પહોંચી ગયા.
તો ગાઈસ, અમે તો આયા છીએ અહીંયા પનીર ચીલી, પનીર ચીલી ખાવા. દીકર તો એક્ટિવા મીકું.
ચાલ, તો આવી જઈશે પનીર ચીલી ખાવા માટે આજે. ઓર્ડર કરો, ખાવા પડો.
હા, ઓર્ડર કરી તમે.
ઓર્ડર ખાવા પડે. કહી દીધો.
હા, પનીર મંગાવી બસ ને.
આવો ફાવશે. તો ગાઈસ, પનીર ચીલી તો આવી ગઈ. કિંજલ, ચાલુ કરો હડો. તો ગાઈસ, અમે તો નાસ્તો કરી લીધો ને કિંજલે તો ઘરે માટે બી લઈ લીધું પનીર ચીલી. ઘેરે બધો ખાય. ચલો, હવે ઘરે જઈએ, પછી નીકળીએ ઘેર જવા માટે. ચાલી રહ્યા ને એક તો ઘેર.
આવ નહીં ચાલી.
આ તો બધા થોડું થોડું જ ખાય આપણે તો.
તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે. મમ્મીને આલી દીધું પનીર ચીલી.
તો કે કિંજલ તો ઘેર આવીને માથું ઓઢવાનું ખોળી રહી છે હવે. દરવાજો આડો કરી. તો કે ઘરે તો મહેમાન આવ્યા છે, ચલો જઈએ અંદર. આવો આવો, હું જગ્યા.
આયા અમે.
જય માતાજી.
એટલે સાયકલ ના લાયા.
એ રહી દાદી, લાયો ઉપર આવો. અને આ કોણ છે?
કિસુ આ તો કે જવું.
અરે, આ કોણ છે? તો ગાઈસ, મમ્મીને તો અહીંયા જમવાનું બનાવી. શું બને મમ્મી આજે ખાવાનું? આ તો મમ્મી કોઈક સ્પેશિયલ બનાવી હો અહીંયા. તો કે હા,
સોનલ બનાવી દઈ, મને તો નહીં ખાતું બસ.
મેગી.
નૂડલ્સ બનાવી હોય અને ફ્રાઈડ રાઈસ બનાવ્યા હા.
ના.
તો આપણે પનીર ચીલી લેવા.
જબરું બનાવી હા તો મમ્મી હે.
અહીંયા બધા કે અમારે બનાવવું બનાવવું, પેલી બાટલી નથી લાવી લઈને મેલી.
હા, ચા બનાવી રહી છે કિંજલ, મહેમાન આવ્યા તે.
ચા બનાવી, મહેમાન આવ્યા હતી.
હમ
ચા બનાવી. ચા તો જોઈ જો પણ
ઠંડી લાગે.
હું ચા જોઉં.
કેવી નાખી, કે કલરનો.
શું કલર?
હજુ ઉકળે જ નહીં, હું કલર પકડાય.
તો કે મહેમાન તો જાય છે ઘરે. આને રાખો હોય, આને રવા દેવાય, આને રવા દેવાય.
તારે એવું નહીં.
મોડી થઈ.
તો ગાઈસ, અહીં તો જમવાનું બધું લઈ દીધું. હમ હવે બધો ખાવા બેસે. દાદી હડો ખાવા, હેડો ખાવા બે જડો. તો ચલો ગાઈસ, હું તો જમવા બેસી ગયો. કિંજલી બેજી હોય મંચુરિયન મંચુરિયન લઈ. પેલી બાજુ મમ્મી બેજી.
ખૂબ યાર લાગે અંદર.
હાવ નાખ. મેં તો જમવાનું કરી દીધું. આજે ફ્રાઈડ રાઈસ બનાવ્યું છે. દાદીએ ખાવા બેસી ગયા હોય. મેગી ભાવશે. પેલી બાજુ મેં તો આવી ગયો. તો કઈ દાદી જો ચાઇનીઝ ખાય, બે ચમચીથી ખાય ને. ઓરિજિનલી એ જ ખાધું હતા, આપણે તો એક એક ચમચીથી ખાઈએ.
નહીં ખાવ.
શું કેવું?
થોડું થોડું
નહીં ખાઉં.
ખાર ના ખાજે, અમારે ત્યાં ખાવા બોલીએ.
હારું, ઊભા થઈ જાઓ, ચલો. સાહા. તો ગાઈસ, બધા તો જમી રહ્યા અને મમ્મીની વાસણ ઘસવા જ્યાં બહાર, દાદી બહાર અંદર કચરા પોતું કરી રહ્યા છે. હવે લીધી છે હવે મમ્મી. તો ગાઈસ, મમ્મી કોક કહી રહી છે, હું કેવું કે તાર?
હું આજે ટેબલ કઉ પાછળ મૂકી દઈ તો કોઈ જગ્યા રહેતી ને
હા, મૂકી દે. બીજું કોઈ
અને એક્ટિવા ઉપર ચટણી.
એક્ટિવા આપવાની
એક ટીકા જો મૂકી આવી ગઈ. તો ગાઈસ, મમ્મીને તો જમી રહ્યા અને કિંજલને વાસણ ધોઈ રહ્યા છે.
જગ્યા રે ને.
મને કશું શીખવાડવાની જરૂર નહીં.
હા,
રોટલા આવડો તો
બાજરી રોટલા કાલ
બાજરી રોટલા એકલા નહીં આવડતા.
કાલ આપણે દળાયેલું પડ્યું ને તો તારે બેઠી બેઠી ચૂલે બેસી જઈએ.
એક્ટિવા આવડો? આવો તું તાર બગાડ પણ બનાય નહીં કે
બાજરી રોટલા ખાય તો કઈ ખાવા.
હું આ બગડ્યો તો એવું નહીં કે આ બગડ્યું કોઈ
મમ્મી? હમ
હું જ ના ખાઉં ત્યારે તો.
જ્યારે જેના માપના માપના મને ધ્યાન
તો કઈ કિંજલ તો વાસણ બાસણ ધોવાઈ, મમ્મી વાતો કરી રહી છે.
લે, હું પકડાવ પાછળ મેળવો.
મૂક ને મમ્મી, મૂકીશું પછી, મેલ કે હાલ.
આ કોકને પગમાં વાગે ને
આ તો વહેલા પાલી ગયા નહીં, નવ વાગે તો બધો.
ઘેર હોય એટલે પતી જાય.
તો રવિવાર હતો કે વહેલા જ પલ્લે કામ.
પપ્પાને તો બહાર જતા જ આવ્યા નહીં. દાદી સવારની તૈયારી કરવા માંડે.
જોયું તું ઘરમાં ઉઘેડ્યું
ના મમ્મી, ઘર નતું ખુલ્લું, ટાઈમ જ નહીં મળે. મોડું પહોંચતા પહોંચતા કેટલું ટ્રાફિક ખબર? રાધનપુર ચોકડી ટ્રાફિક પાલાવાળા.
પણ તારા મોડો કરે છે. જવું હોય તો બપોરે કે દસ અગિયાર વાગે નીકળ, ગમે તે જા, પણ હોજે નહીં. રાત પાણી જશે પછી રાતે રાતે આવવાનું નહીં. ટ્રાફિક આવે એટલે સાધન મોટો કેટલો આવે.
જો દાદી બોલે.
ભર્યા ભર્યા
અરે મારે જ મોડું થઈ ગયું હતું. એસટી જલ્દી હોય કણે ના રાતે ચોકડી ના મળી અને નવ વાગે સવા નવ તો અને રસ્તામાં ચાર પાંચ છોકરા હેડતા હતા હતા તો એક ચોપલો એવો હતો ને તે આવા ડ્રાઈવરે હોપડે અમે બધાને એને ગાળ કાઢી
હું બાયપાસ થઈને ગાડી ચલાવી ને રસ્તા નીકળી જાય.
હમ
ડ્રાઈવરના.
હમ
પેલો ડ્રાઈવર
એસટી
ટાઈમ ખોટી થઈ એમાં
ગાડી ઊભી રાખી, આડી કરી દીધી.
એસટી
એમાં ટાઈમ ખોટી થઈ એમ ને. હમ
ઓય બે તો ઠંડામાં બેહું
એ ત્રણ જણા હતા ને આ તો આખી બસના મોંની બધાએ ઉતરી જઈને
પેલી બાજુ બે, ઓય બે, આટલી બધી જગ્યા
પપ્પા
હાચ બોલ કે હું કે નહીં બોલ્યો, હાચું બોલ, તું પોકેલો છું, હું એ પોકેલો છું.
ના આમાં હાલ કોઈ આવશે તો તો ખબર પડશે.
દાખલા છે તારા જેવડો છોકરો, પણ મને તો ના રહેવાનું. તે તને શરમ આવે છે? બધા આમાં તો બધા પેસેન્જર મારા હોમ હોમ જોઈ રહ્યા બધા આખી એસટીના પેસેન્જરે
મેં કે હારું દાદી બોલ્યા નહીં.
હોભળી અને ગાડી કાઢી કે કોઈને હોભળી નહીં તારા મનમાં? માફ કરજો, માફ કરજો, માફ કરજો. મેં કીધું મેલો તો આણે કીધું.
મેં કે હારું દાદી બોલ્યા નહીં, એટલી વારમાં તો બોલે કે હું બોલી.
મારા તો પછી તો જાય ને, ના બોલું તે સુધી ના જ બોલું. અને આમ એ થઈ જાય તો પછી તો કહું ગમે એવો ડીએસપી રહ્યો, ના બોલીએ તો ઠીક છે.
દાદી કેવાય હતા.
આટલા વરસ જો હું ધંધો કરે ને ચાર ચાર વાગે હું હોટલ ખોલતી. આ તો પાંચ છ વાગે, છ વાગે જ હોય છે. ચાર વાગે તો આમ લાઈન લાગી હોય ગાડીઓની ઓએનજીસીની.
કોઈ દેન પડી છે, કોઈ નોમ લે.
તો એ દાદી તો વાતો કરી રહ્યા છે, સમારી રહ્યા છે કોબી. કિંજલ હોબળી રહી છે. તો ગાઈસ, પપ્પા તો આવી ગયા. ઠંડી લાગી પપ્પા બહાર?
અરે જોરદાર.
જબર ઠંડી બહાર. તમે હું કોઈ શર્ટર બેટર પહેરીને નહીં ગયા તો.
તું શેટર તો ના ભૂલી જો ગયો બાબા.
ભાઈ, ભૂલી ગયો.
અંદર પહેરી હતું ને ઇનર.
ઇનર પહેરી ગયો.
ખાઈ લે હડો, મમ્મી ખાવા ગાડે ખવડાવી દે. દસ વાગ્યા.
થોડું ગરમ કર, ઠંડુ થઈ ગયું આ.
તો ગાઈસ, પપ્પા અને સોનલને તો જમવા બેઠા હવે રાતે મોડા મોડા.
મળું તરણું નહીં,
દાદીને દાદીને બેઠા.
મળું નહીં એવું બધું ખાસો.
તો ગાઈસ, હું તો રૂમમાં આવી ગયો ને કિંજલ તો જો અહીંયા કોટ મોટ થઈને બેઠી. ટાટ હોય છે તો પેલું જેકેટ રૂમમાં ઠંડી હોય.
ઠંડી તો લાગે છે. ઠંડી તો આપણે હગી છે.
હગી છે, મેં હણા હગી થાય અમારે.
હગી થાય તો કહેતા હોય તો કે કિંજલ કા ઠંડી લાગે.
આ નહીં ભાઈ, જો પંદર મિનિટમાં ધાબા પર જઈને જઈને જાય.
હવે એ તો ઠંડી ઠીકરું થઈને પાછી આવું.
હેર ઓટો મારવા જવું ધાબા પર?
ના રે ના, મારે નહીં આવું.
હે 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 ઓટો મારતા ગઈ.
તમે એકલા છો.
હેડ કો.
નહીં આવું, તમે જો.
અમારે ધાબા પર સ્ટાર કેટલા બધા આવે? હેડ બતાવું.
સ્ટાર તો અમારા આવશે જબ્બર સ્ટાર ને તાજ્યા ને.
હેડ બતાવો હેડ.
મારે નહીં આવું.
હેડ ઓટો મારી નહીં. તો ગાઈસ, અમે તો ધાબા પર આવ્યા છીએ ઓટો મારવા માટે. કિંજલના બે જણા અને કિંજલ જોયા, ભૂત જોયા, બ્લેન્કેટ લઈને ધાબા પર આવી ગોંડી.
પેલી લાઈટ મસ્ત થઈ પેલી પેલી
મંદિરમાં થાય કશું શું નથી.
એ રે હા, પેલી પેલી લાઈટ એટલું બધું આવતું હો, આમ તો કેટલું નજીક લાગે.
હમ. તો ગાઈસ, મસ્ત ઠંડુ ઠંડુ હતા ધાબા પર. ઉતરાણ આવો હો, મસ્ત ઉતરાણ આવતો તો ચક્કાસ ઠંડી પડશે.
હમ
તો ગાઈસ, આજ તો જમવામાં મંચુરિયન ને એવું બધું હતું. મંચુરિયન ને ચીઝ, પેલું પનીર ચીલી ને એવું બધું. તે અમે તો પૂછે થઈ ગયા. દાદીને તો હું ખવડાવીને આવ્યો રહ્યો ખાખરો, પછી તારા માટે મોકલાયો.
દાદીને
હો, એટલે હવે હું ખાવું, તું ના દે.
દાદીને મારા માટે મોકલી તો તમે એવું કાંક ખો.
હમ હા, દાદા ખાવા ખાન તો ના પડીએ. તો ચલો ગેસ, પાછા નાસ્તો કરવા બેઠા, કારણ કે તો પેલું હલકું ફુલકું ખાધું હોય ને, આમાં તો શાક રોટલા વગર ના મેળવે. હવે તમે નૂડલ્સ બનાવો બનાવવાનું ધરીને ખાઈ જાય એવું ના હોય. આમાં તો શાક રોટલો તો જોવો જ. આમાં જોઈએ એ એક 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 નેચર જઈને કોક તો કોક ખાઈ નાખીએ.
હા, તો ચાલી રહ્યું. હા, તો ચાલી રહ્યું.
તમારે ચાલી રહી ખોતા. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. મળીએ કાલે નવા વ્લોગમાં. તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye, good night.